જિંદાબાદ મિત્રો, હું મોહમ્મદ લાખા, શહેરી જનસંઘર્ષ મંચના સંસ્થાપક તરીકે અને ભુજમાં એક સામાજિક કાર્યકર તરીકે કામ કરી રહ્યો છું. અત્યારે તકલીફ એ છે કે મને જે સમસ્યાઓ દેખાઈ રહી છે, લોકોને જે સમસ્યાઓ દેખાઈ રહી છે, લોકો જે સમસ્યાઓનો ભોગ બની રહ્યા છે, નગરપાલિકા કે પોલીસ જે રોડ રસ્તાઓ ઉપરથી દરરોજ પસાર થઈ રહી છે, પ્રશાસનના અનેક લોકો આ રસ્તાઓનો ઉપયોગ કરી રહ્યા છે, પ્રશાસનના અનેક અધિકારીઓ એ રોડ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે, પરંતુ એમને સમસ્યા દેખાતી કેમ નથી? મૂળ બાબત એ છે કે ભુજ શહેરના અલગ અલગ રોડ રસ્તાઓમાં ખાડા પડેલા છે. ભુજ શહેરના અનેક વિસ્તારોમાં ગટરની લાઈનો બેસી ગઈ છે. ભુજ શહેરના અનેક વિસ્તારોમાં ગટરનું ગંદુ પાણી રોડ રસ્તા ઉપર ચાલી રહ્યું છે અને લોકો હેરાનગતિ ભોગવી રહ્યા છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે આ સામાન્ય લોકોને દેખાતી રોજબરોજની તકલીફો પ્રશાસનના અધિકારીઓ, કર્મચારીઓ કે સત્તાધારી લોકો જે છે એ લોકો ત્યાંથી પસાર થતા હોય છે, એમને કેમ દેખાતી નથી? માત્ર સમસ્યા રજૂ કરવાનો પ્રશ્ન નથી, પરંતુ સમસ્યાનું સમાધાન પણ ક્યાંક ને ક્યાંક આપી રહ્યા છીએ, તો એ સમાધાન સામે શા માટે કોઈ પણ પ્રકારનો કાર્યવાહી કરવામાં આવતી નથી? અહીંયા ભુજના ભીડ નાકા પાસે આવેલી ઘાસચારા માર્કેટ આજે ગાયો માટે જ સમસ્યાનું સૌથી મોટું કેન્દ્ર બની ગઈ છે. અહીંયા જેટલી ગાયો આવે છે એ તમામ ગાયોના ક્યાંક ને ક્યાંક માલિકો છે. એ માલિકો આ ગાયોને દરરોજ સવારે અહીંયા મૂકી જાય છે અને એ ગાયો દરરોજ સાંજ સુધી અહીંયા કાદવ કીચડમાં દોઢ દોઢ બે બે ફૂટ જેટલા કાદવ કીચડમાં એ ગાયો ઊભી રહે છે. પરિણામે ગાયોના પગ અને એમના આંચળ જે છે દૂધ દોવા માટેના, એ આંચળ એનું ઇન્ફેક્શન થાય છે અને એ ગાયો હેરાનગતિ ભોગવતી હોય છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે આ બધી સમસ્યા હોવા છતાં પ્રશાસન આ બાબતે શા માટે કામગીરી કરતું નથી? ભુજ શહેરના રેલવે સ્ટેશન રોડ ઉપર રેલવે સ્ટેશનની બરાબર બાજુમાં વર્ષો જૂની એક પાંજરાપોળ છે. અત્યારે બિલકુલ એ જમીન ખાલી પડી છે. આ પાંજરાપોળ જે ઘાસચારા માર્કેટ છે એને એ પાંજરાપોળની જગ્યાએ જો શિફ્ટ કરવામાં આવે, એનું સ્થળાંતર ત્યાં કરવામાં આવે, તો ભીડ નાકા પાસે જે ગંદકી અને કચરો થાય છે, હનુમાન મંદિરે દર્શનાર્થે આવતા લોકો જે સમસ્યાનો સામનો કરી રહ્યા છે, એ સમસ્યાઓમાંથી કાયમી ઉકેલ આવી શકે એમ છે, પરંતુ પ્રશાસન આ બાબતે કંઈ જ કરતું નથી. માત્ર બે પંક્તિઓમાં કહું તો એટલું જ દેખાય છે કે આંખોં મેં જલન.